કામરેજ તાલુકાના નવાગામ ખાતે આવેલી એક ઇન્ડસ્ટ્રીયલ ઇમારતમાં નકલી શેમ્પુ બનાવતું ગોડાઉન પકડાયું છે. આ શેમ્પુ હલકી ગુણવત્તાવાળું હોય તેની પેકિંગ પર જાણીતી બ્રાન્ડ હેડ એન્ડ શોલ્ડર્સ જેવા સ્ટીકરો લગાડવામાં આવ્યા હતા. હેડ એન્ડ શોલ્ડર કંપનીના અધિકારીઓ તથા કામરેજ પોલીસ સ્ટાફે મળીને દરોડો પાડી કાર્યવાહી હાથ ધરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ નકલી શેમ્પુ ઓનલાઈન પ્લેટફોર્મ ફ્લિપકાર્ટ પર વેચવામાં આવતો હતો. ફ્લિપકાર્ટ દ્વારા માલ રિજેક્ટ થતા તેને નવાગામના ગોડાઉનમાં સ્ટોર કરવામાં આવ્યો હતો. આ બનાવમાં પોલીસે એક યુવકની ધરપકડ કરી છે તથા અંદાજે રૂપિયા 49 લાખનો મુદ્દા માલ કબજે કર્યો છે. સુરત શહેરમાં થોડા મહિના પહેલા પણ આવી જ નકલી ગોડાઉનો બનાવવાની ઘટના પ્રકાશમાં આવી હતી. હાલમાં કામરેજ પોલીસ દ્વારા વધુ લોકો સંડોવાયેલા છે કે નહીં તેની તપાસ ચાલી રહી છે.
surat રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબની રાહબરી હેઠળ સુરત ગ્રામ્ય જિલ્લાના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોઈસર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ સુરત ગ્રામ્ય જિલ્લામાં જે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તેના ઉપર અંકુશ લાવવાના ભાગરૂપે ગત તારીખ 31/7/2025ના રોજ કામરેજ પોસ્ટે ખાતે એક અરજદાર દીપકભાઈ બાબુભાઈ પટેલ, કે જેઓ પોતે પીએનજી કંપનીના ઓથોરાઇઝ પર્સન છે, જેઓ એક હકીકત જણાવેલ પોલીસને કે કામરેજ પોસ્ટે વિસ્તારમાં આવેલ નવા ગામમાં નવકાર ઇન્ડસ્ટ્રી પ્લોટ નંબર 3માં એક ગોડાઉન છે, જે ગોડાઉનમાં હેડ એન્ડ શોલ્ડર કંપનીના ડુપ્લિકેટ શેમ્પૂ બનાવતો હોવાની તથા તે શેમ્પૂ ઓનલાઈન ફ્લિપકાર્ટમાં અને રિટેલમાં વેચતો હોવાની હકીકત તેઓએ અમને જણાવેલ. જે હકીકતને આધારે કામરેજ પોલીસ સ્ટેશને સદર અરજદાર તથા પંચોને સાથે રાખી સદર જગ્યા ઉપર રેડ કરતા સદર ગોડાઉનમાંથી હેડ એન્ડ શોલ્ડર કંપનીના 1 લીટર ના શેમ્પૂની બોટલો જે 4115 નંગ મળી આવેલ, ખાલી બોટલો 30 નંગ તથા પેન્ટીન શેમ્પૂની પણ અમુક બોટલો મળી આવેલ અને અમુક જે હેડ એન્ડ શોલ્ડર કંપનીના સ્ટીકર મળી આવેલ. આમ કુલ્લે મળીને ટોટલ 49 લાખથી પણ વધુનો મુદ્દામાલ મળી આવેલ. જે હેડ એન્ડ શોલ્ડર કંપનીના શેમ્પૂની પ્રોડક્ટ જોતા સદર ઓથોરાઇઝ પર્સનના જણાવ્યા અનુસાર શેમ્પૂના નીચેના ભાગે જે ઓરિજિનલ કંપનીનો ઉપસેલો સિમ્બોલ હોય તેની ગેરહાજરી જણાઈ આવેલ તથા પીએનજી કંપનીનો કોઈપણ પ્રકારનો બેચ નંબર કે મેન્યુફેક્ચરિંગ ડેટ પણ લખેલ હોવાનું જણાઈ આવેલ ન હતું, જેથી કરીને આ પ્રોડક્ટ ડુપ્લિકેટ હોવાનું તથા સાથે ત્યાં ગોડાઉનમાં હાજર મળી આવેલ આરોપી મુકુંદભાઈ નાઓને સદર બાબતે હેડ એન્ડ શોલ્ડર કંપની તરફથી તેમને કોઈપણ પ્રકારે ઓથોરાઇઝ કરેલા હોય ડીલરશીપ તરીકે તે બાબતે પૂછપરછ કરતા તેઓએ હેડ એન્ડ શોલ્ડર કંપનીની કોઈપણ પ્રકારની ડીલરશીપ લીધેલ હોવાનું જણાઈ આવતું ન હોવાથી સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશને કુલ્લે 49 લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ અને સદર આરોપી વિરુદ્ધમાં કોપીરાઇટ તથા બીએનએસએસની અલગ અલગ સેક્શન અંતર્ગત ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આ જે શેમ્પુ છે તે ક્યાં બનાવવામાં આવતું હતું? તેમાં કયા કયા મિશ્રણોનો ઉપયોગ લેવાતો હતો?
આરોપીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપી આશરે એકાદ વર્ષ પહેલા સુરત સિટીમાં સીમાડા નાકા વિસ્તારમાં કોઈ જગ્યાએ ગોડાઉન રાખી ત્યાં અલગ અલગ લૂઝ મટીરિયલ પેકિંગ કરી અને આ પ્રકારનું શેમ્પૂ બનાવી, જે એને ફ્લિપકાર્ટ પર વેચવાનો પ્રયત્ન કરતા ગ્રાહકોએ કમ્પ્લેન કરતા આ માલ ડુપ્લિકેટ હોવાનું તેને જણાઈ આવતા તેને છેલ્લા એકાદ મહિનાથી કામરેજ પોસ્ટે વિસ્તારમાં ગોડાઉન ભાડેથી રાખી અને કોઈ પણ મોટો હોલસેલ ડીલર મળી આવે તો તેને વેચવા માટે થઈ અને ગોડાઉનમાં મુદ્દામાલ મૂકી રાખેલ હતો.
સાહેબ, અન્ય કેટલા લોકો આમાં સંડોવાયેલા છે?
આ પ્રાથમિક તપાસમાં હાલમાં એક આરોપીની ધરપકડ કરેલ છે અને આગળની તપાસ ચાલુમાં છે.
Bureau report, Janadesh news, Surat.